વીરપુર પ્રાથમિક શાળામાં હું શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી હતી, પણ હવે મારા વતનમાં જિલ્લા ફેરબદલી થતાં હું અમદાવાદ જઈ રહી છું અને આ શાળાના શિક્ષણના ગામ લોકોએ, સ્ટાફ મિત્રોએ મને ખૂબ જ મદદ કરી અને જિલ્લા ફેરબદલી થતાં હું મારા વતનમાં જઈ રહી છું અને આ શાળાએ મને ખૂબ જ સહયોગ આપ્યો છે.
આપ કયું ધોરણ લેતા અહીંયા?
હું ધોરણ ચોથું પાંચમું અહીંયા ભણાવતી હતી.
કેટલા વર્ષથી ફરજ બજાવતા હતા?
હું અહીંયા સત્તર વર્ષથી નોકરી કરું છું.
આજે વિદાય સમારંભ તમારો છે અને શાળા છોડીને જઈ રહ્યા છો, તો આપ વિદ્યાર્થીઓને શું કહેવા માગશો?
હું શાળા છોડીને જઈ રહી છું, પણ વિદ્યાર્થીઓને એટલું જ કહી રહી છું કે આ શિક્ષણની જે દીપ પ્રગટાયેલી છે એ અખંડ રહેવી જોઈએ અને તમે લોકો જે મહેનત કરો છો આનાથી પણ આગળ વધારે કરો, એ મારા માટે ખૂબ મોટી ગિફ્ટ જ છે તમારી આપેલી. તમે આગળ વધશો એ જ મારા માટે જરૂરી છે અને એનાથી મને અઢળક આનંદ મળશે.
આપનું નામ?
મારું નામ રાવલ આરતીબેન ભાનુપ્રસાદ છે. હું વીરપુરમાં ફરજ બજાવતી હતી અને મારી જિલ્લા ફેરબદલી થઈ છે.
આજે વીરપુર શાળામાં ઉપશિક્ષક શ્રી આરતીબેન ભાનુપ્રસાદ રાવલનો વિદાય સમારંભ યોજાયો. બેન ખૂબ જ ઉત્સાહી અને મહેનતુ હતા અને શાળાને એમની વિદાયથી પૂરી ના શકાય એવી ખોટ પડી છે અને બેનને ભાવિ નોકરી માટેની પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે જેવી રીતે વીરપુરમાં પોતાનું નામ ઊભું કર્યું એવું અમદાવાદમાં પણ પોતાનું નામ ઊભું કરે અને પોતાની એક આગવી ઓળખ બનાવે એવી આજના તબક્કે અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
બેને કેટલા વર્ષ અહીંયા નોકરી કરી છે?
બેને અહીંયા સોળ વર્ષ અને ત્રણ મહિના જેવી નોકરી કરી અને ખૂબ જ બેન ઉત્સાહી અને મહેનતુ હતા અને બેનને આજે તમે જોઈ શકો કે સમગ્ર ગામ આજે હિલોડે ચડેલું દેખાય છે. એ બેને કરેલા કર્મનું કહેવાય ને કે એમને બેન બેનને એમનું ફળ મળ્યું છે આજે.
આપનું નામ ને હોદ્દો?
ડોડિયા મનીષકુમાર કનુભાઈ, મુખ્ય શિક્ષક, સાતુન પ્રાથમિક શાળા.
મારે કમાલપુર ક્લસ્ટરની શાળા એવી નાની શાળા વીરપુર શાળામાંથી આરતીબેન રાવલ આજે સત્તર વર્ષ જેવી એમની નોકરી કરી અને અહીંથી ભાવપૂર્ણ વિદાય લઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ગામ, સમગ્ર શિક્ષણ જગત તાલુકા આજે બેનની વિદાયથી ભાવ વિભોર બન્યું છે. બેનનો નાતો અમારા ક્લસ્ટરના સીઆરસી તરીકે મારા શાળાના શિક્ષકોનો સાથે ગ્રામજનોનો ખૂબ વિશેષ નાતો રહ્યો છે. બેનને આ તબક્કે અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેમનું આયુષ્ય આવું નવું નિરોગી રહે અને કામ કરવાની શક્તિ પ્રભુ એમને ખૂબ આપે એવી જ શુભેચ્છાઓ સાથે ભરતભાઈ નાવદા, સીઆરસી કોઓર્ડિનેટર, કમાલપુર.